Hi guys, welcome back to my YouTube channel. તમારી યુટ્યુબ ચેનલમાં તો હાર્દિક સ્વાગત છે. તો બધા પહેલાં તો બધા મિત્રોને હરે કૃષ્ણ. તો આજે છે શ્રાવણીય સોમવાર અને અત્યારે જાઉં છું સવાર સવારમાં ઊભો થઈ નાહી ધોઈને ફ્રેશ થઈ અને મંદિરે. તો મારી સાથે આજે છે માનવ. તો મારે માનવને જવાનું છે અત્યારે મંદિરે. તો કેમ માનવ, જાવ ને મંદિરે?
હા.
સોમવાર રહ્યો કે એક?
ના.
તો ચાલો તો હવે જઈ આવીએ મંદિરે. હર હર મહાદેવ. તો આ છે આખું અમારું શિવ મંદિર. તો અત્યારે આવ્યો છું હું ટેરેસ ઉપર અને અત્યારે બગલાને અને પારેવડાને લઈને જવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે ત્રણ વાગી ગયા છે અને આજે વરસાદ આ બાજુ અંધારો છે, ચાલુ થઈ ગયો છે. કાલે હતો ને આ બાજુ વરસાદ હતો અને આજે આ બાજુથી ચાલુ થઈ ગયો છે અને હમણાં આપણે આવવાનો છે. પણ વિચાર છે કે બગલાને અને પારેવડાને લઈ જાવ સરવા માટે, કારણ કે ત્યાં વરસાદ આવે તો પણ સરાય એવું છે, તો લેતા જઈએ થોડોક એમ વિચાર તો છે, ભલે પલળીએ, આપણને મજા આવશે વરસાદમાં પણ નાવાની. તો કાંઈ નહીં, ચાલો ને હવે લઈને નીકળીએ બગલાને અને પારેવડાને. હું બગલાને અને પારેવડાને લઈને અત્યારે નીકળી ગયો છું વાડીએ લઈ જવા માટે. અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને કદાચ નાઈને આવવાનું થશે, એટલે આપણે હવે ત્યાં બ્લોગ શૂટ થાય ન થાય, વરસાદ હોય એના લીધે મોબાઈલ પલ્લે, એટલે જોઈએ હવે. અને આ બેને હવે વાડીએ પહોંચાડીએ. ચાલો તો મળીએ હવે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે વાડીએ અને માનવ આપણી પાસેથી લઈ ગયો છે બગલાને અને પારેવાને, કારણ કે એને છે ને બળદનો બહુ શોખ. એટલે હું આમથી ધારેથી લઈને આવતો હતો ને, એટલે મારી સામો ઈ બળદ લેવા આવ્યો અને અત્યારે મેં એને આપી દીધા છે. તો આપણે પેલી ધાર ઉપર જવાનું છે, તો ત્યાં જઈએ. અને આ છે આપણી માંડવી છે, આ સિંગ આપણે અને આવડિયા પણ આપણી છે. અને હજી એક બીજી આગળ છે ને, એ તો કોરણમાં વાવેલી છે, એટલે એને હમણાં થોડાક ટાઈમમાં કાઢવી પડે એમ છે, એટલે થોડીક વરાપ નીકળે ને એટલે એને કાઢી નાખવાની છે આપણે. તો કાંઈ નહીં, ચાલો આપણે બગલાને અને પારેવાને પેલા ઓલે પણ આપણે બાંધતા આવીએ. જો આપણા માલ અહીંયા છરે જ છે, જો પેલી બાજુ, અને ગોવાળ બધા અહીંયા બેઠા છે. જો તમને ઝૂમ કરીને બતાવું, જો ગોવાળને કેવો જલસો, જો અહીંયા નિરાંતે અહીંયા બેઠા, કાંઈ પ્રોબ્લેમ એ કે ગોવાળને કાંઈ નહીં. ચાલો તો આપણે પણ એની પાસે જઈ અને બેસીએ અને આરામ કરીએ. આપણે માલ એની રીતના શેરા કરશે, આડાવાળા જાય તો આપણે ધ્યાન રાખવાનું, બાકી તો ચાલે. તો બગલાને અને પારેવડાને અત્યારે અહીંયા બાંધી દીધા છે સરવા માટે. અને સામે જોવો તમે રોજ છે, જોવો જો અહીંયા આ રોજ છે, એટલા માટે મારે બગલાને અને પારેવડાને બાંધી દેવા પડ્યા, કારણ કે જો એને આને બાંધી ન દઈએ ને તો આગળ રોજડાની વાહે થાય, અને વાહે થાય ને એટલે તમારે બે ત્રણ ખેતર આગા વયા જાય અને ત્યાં પાછા લેવા જવા પડે અને વાહે વાહે આપણે દોડવું પડે. એટલા માટે મારે અત્યારે આ બેને બાંધી દેવા પડે, નકર તો આ બે એની રોજડાને તો જો કે મૂકી આવે ગમે ત્યાં, કારણ કે આ એક બીતા નથી, કારણ કે એક દાણ મેં આને રોજની વાહે કર્યા હતા મેં ખુદે, પણ અત્યારે અહીંયા બાંધી રાખ્યા છે અને મારે જવું છે અત્યારે વાડીમાં, એટલા માટે રોજ ન્યા છે તો હું બાંધી અને હવે જતો રહું. તો ચાલો હવે અત્યારે. હા મોજ, હા જો ભાઈ આને મોજ છે, કેમ ભાઈ કાંઈ પ્રોબ્લેમ? ગોવાળને એની ભેહું ઓલી બાજુ છરે, જો તમે આ એના બધા માલ સરે છે અને ગોવાળ અહીંયા હોતા. કાંઈ પ્રોબ્લેમ છે ને? આશી મોજ તો આને જ કહેવાય. જો ભાઈ ભેહું સારું આવીએ ને એને હારે આવી છત્રી લાવવાની, બીજું હું લાવવાનું? બડો લાવવાનો એક મોટો, એક સારો મોટો બડો લાવવાનો, કારણ કે સાત આઠ લાખની ભેહું હારે હોય એટલા માટે એને જીવતું જોખતું શું કહેવાય આમ જોખમ હારે હોય મોટું જબરું, એટલે એક સારો બડો રાખવાનો ને આવી છત્રી રાખવાની, જેથી કરીને આપણે પલળીએ નહીં. અને બાકી જો આવી રીતના આરામ કરવાનો, કેમ બાકી બાકી જલસા કરવાના, બે ત્રણ માવા લેતા આવવાના ને અહીંયા આવીને હુઈ જવાનું, બીજું કાંઈ ચિંતા નહીં આવડે, હાથે એની ભેહું શીરા કરે, બીજું કાંઈ પ્રોબ્લેમ નહીં. કેમ આની જો આ છે ને એ આપણી વાડીની ઝૂંપડી છે, જો તમે આ અહીંયા ભાગીદાર રહી છે. અને આ આપણું મોટું પડું જે લગભગ બારક વીઘાનું પડું છે, એમાં સિંગ કરેલી છે. અને આપણે ઓલી બાજુ આપણો બગીચો છે, આ મોટો આંબો છે, ખાટી કેરી જ આવે એટલે કાંઈ મારે તો કાંઈ કામમાં નથી, હું કાંઈ ખાતો નહીં અને હાથના કરી નાખવાના હોય. અને આપણો વિશાળ વડલો, તો જો અહીંયા છે ને આપણે બગલાને પારેવડાને ચોમાસામાં વરસાદ આવે ને ત્યારે અહીંયા બાંધી દેવાના, અને ઓલી બાજુ નીણ છે ત્યાંથી લાવીને વાઢીને અહીંયા નીરી દેવાનું, એવું બધું છે. અને અહીંયા મકાઈ કરેલી છે, અહીંથી થોડુંક વાઢીને નીરી દેવાનું, બાકી તો બસ આપણી આ વાડી છે. તો છે ને ભૂયણાથી બસવા માટે જો અમે આ જાળી લગાડેલી હતી, તો જોવો જાળીની હાલત જોવો તમે, ભૂયણા નથી આવ્યા એને કરતા આ ખડ જાજુ એની ઉપર જામી ગયું, એના લીધે એ જાળી થોડી ખરાબ થઈ ગઈ. જોકે ન કરી કે ભૂયણા અને રોજ ત્યાંથી હારતા નથી, ભૂયણા અથવા રોજ કેવું કરે ખબર, દોડીને આવે અને આ જાળીની અંદર ડાયરેક્ટ જ હોપટ જતા રહે, એટલે એનો ઓલું લાગવાનો માર, એના લીધે જો આ જાળી જો આવી રીતના તૂટી જાય અને એના પછી શેડા બાંધવા પડે. બાકી કાંઈ જાળી બાંધો છે ભૂયણાને રોજ કાંઈ હારતા નથી, તોડી અને ડાયરેક્ટ ખોપટ જ અંદર જતા રહે. એટલા માટે તો આ તો કહેવાય કે આપણે બાંધી એમ, ઘણી વાર એવી રીતના બાજુમાંથી જતા રહી અને ઘણી વાર ભીં થઈ હોય તો જાળી તોડીને જતા રહે. તો આપણે આવ્યા છીએ અત્યારે આપણી મગફળી જોવા. તો આપણે મગફળી આ છે ને એ અમારી જે આ એટલી આ એક કટકો છે, અને જે પેલું છે ને એને તો પાસ્તરું વાવેલું છે, આ છે ને અમારે આગતર વાવેલું હતું કોરવણ કરીને. તો અત્યારે આમાં કદાચ મગફળી આવી ગઈ છે, એટલે જોઈએ આપણે છોડવો ખેંચીને કેવાક દોડવા છે, કેવાક છે ફાલ, કંઈક સારો છે કે નહીં. તો કે આમાં ઈળું તો આવી જ ગઈ છે, જુઓ તમે આ પાંદડા ખાઈ ગયા ઈળું. આમાં દવા છાંટેલી છે, કાલે જે દવા છાંટતા હતા બે ભાઈ. તો આપણે જોઈએ આમાં કેવો ફાલ આવેલો છે એમ.
જો આ છે ઈતડી, જે માલને ઉપર ચડી જાય ને, જો આ ગાવું અને એને છે ને શરીર ઉપર ચડી જાય એટલે આ એનું બધું લોહી ચૂસી લે, એટલે છે ને આ અને છે ને પકડી પકડીને મારવી પડે. તો અત્યારે જો માનવ એને મારે, માનવ પાપ કરતો કઈ રીતના મારે જો તમે. બાવળ બાવળનો કાંટો હોય ને કાંટો, કાંટામાં હલવાડી હલવાડીને ઈતડીને મારે જો તમે. બસ આમ રે હું બતાવું જો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
જો તમે કેવી રીતને એને દર્દનાક મોત આપી જો તમે. મોટું કાર મોટું પાપ કરી નાખ્યું માનવ હવે. તો હવે વાગી ગયા છે સાંજના સાડા છ થી લગભગ સાત વાગી ગયા છે અને હવે આપણે બગલો અને પારેવા પણ ઘર બાજુ હાલતા થયા છે અને બીજા અન્ય માલ પણ હવે ઘર બાજુ જાય છે, કારણ કે એ લોકો સરી લઈને એટલે ઓટોમેટિક હાલતા થઈ જાય, એટલે આપણે નીકળી જવાનું ઘર બાજુ. તો બસ હવે આપણે પણ જઈએ ઘર બાજુ અને હવે આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી દેજો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો બધાને હવે હરે કૃષ્ણ.